નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ચોપન પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ જાહેર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવું સીમાંકન વોર્ડ જાહેર, વિપક્ષે કર્યો વિરોધ. કોંગ્રેસની કારકિર્દીના ઉંબરે પુસ્તક હવે ઈ-બુક્સ અને એન્ડ્રોઈડ એપ્લિકેશન પર ઉપલબ્ધ થશે. બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાની આજે મહત્વની બેઠક અમદાવાદમાં યોજાશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું હતું. ચોપન પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ બાજી મારી હતી. વિદ્યાર્થીઓના છેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા પરિણામ સામે વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓનું પરિણામ સડસઠ પોઈન્ટ સત્તાણું ટકા આવ્યું છે. તો બીજી બાજુ એકસો ઓગણત્રીસ શાળાઓમાં સો ટકા પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહનું ચોપન પોઈન્ટ એકાણું ટકા, વ્યવસાયલક્ષી પ્રવાહનું સિત્તેર પોઈન્ટ ચોવીસ ટકા, ઉચ્ચતર ઉત્તર વિદ્યાર્થી પ્રવાહનું અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી વધુ પરિણામ અમદાવાદના એલિસ બ્રિજ અને સુરતના નાનપુર વિસ્તારનું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ દાહોદના સાગટાળાનું છે. એકસો એકતાલીસ શાળામાં પરિણામ દસ ટકાથી ઓછું આવ્યું છે, જ્યારે એ ગ્રેડ સાથે બસો છપ્પન વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ સાથે છ હજાર છસો ચૌદ વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જ્યારે ગેરરીતિના પાંચ હજાર એકસો બાસઠ કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરનું કુલ પરિણામ સિત્તેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાનું વોર્ડ સીમાંકન જાહેર થઈ ગયું છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા આ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે નવા વોર્ડનું સીમાંકન અંગેના આખરી મુસદ્દો તમામ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને મંજૂરી મહોર માટે રાહ જોતા હતા. નવા સીમાંકન મુજબ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન અડતાલીસ વોર્ડ અને એકસો બાણું બેઠકો રહેશે, જેમાં પચાસ ટકા બેઠકો મહિલા અનામત માટે રખાઈ છે. જે વોર્ડમાં એક વોર્ડમાં ચાર બેઠકો રહેશે તે પૈકી બે બેઠકો મહિલા માટે અને બાકીની બે બેઠકો જરૂરિયાત મુજબ અનામત કે બિન અનામત રહેશે. અમદાવાદ કોર્પોરેશનની કુલ વસ્તી બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે પંચાવન લાખ સિત્તોતેર હજાર નવસો ચાલીસ હોય. જાહેરનામા પ્રમાણે કોર્પોરેશનના પ્રત્યેક વોર્ડની સરેરાશ વસ્તી એક લાખ સોળ હજાર બસો બ્યાસીની થાય છે. અમદાવાદ કોર્પોરેશનની વીસ બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત રખાઈ છે.
આ આ વીસ બેઠકો પૈકી દસ બેઠકો અનુસૂચિત જાતિની મહિલા માટેની માટે અનામત રખાઈ છે, જ્યારે પછાત વર્ગ માટે ઓગણીસ બેઠકો જાહેર કરાઈ હોય નવ બેઠક પછાત વર્ગની મહિલા માટે જાહેર કરાઈ છે. અગાઉ શહેરમાં કુલ ચોસઠ વોર્ડ અને એકસો બ્યાસી નગરસેવક હતા. હવે ચોસઠની જગ્યાએ અડતાલીસ વોર્ડ અને એકસો બાણું બેઠકો રહેશે. વોર્ડ દીઠ હવે એક બેઠક વધારી દેવામાં આવી છે. આ વખતે પચાસ ટકા મહિલા અનામત હશે, એટલે કે દરેક વોર્ડમાં બે મહિલા નગરસેવક હશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નવું સીમાંકન જાહેર થયા બાદ પોતાનું ડૂબતું વાહન બચાવવા ભાજપ હવાતિયા મારતો હોવાનો વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે આક્ષેપ કર્યો હતો. એએમસીના વિપક્ષના નેતા વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી જે વોર્ડ કોંગ્રેસ પક્ષની પેનલનો ઉમેદવાર જીતે છે તેમાં મોટા ફેરફાર કરે છે. તેમજ રખિયાલ, કાલુપુર, રાયખડ, રાજપુર, જુનાવાડા જેવા વોર્ડ રદ કરીને તે વિસ્તારમાં બીજા વોર્ડમાં ભેળવી દેવામાં આવેલ છે. કોંગ્રેસ દ્વારા છેલ્લા કેટલાય સમયથી કારકિર્દીના ઉંબરે ધોરણ બાર પછી શું માર્ગદર્શન પુસ્તિકા વિમોચન કરવામાં આવે છે, ત્યારે આ આ વર્ષે પણ આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજીવ ગાંધી ભવન ખાતે પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી, વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલા, શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનોએ આ પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે રાજ્યના બાળકો, યુવાનો શિક્ષણ પાછળ કુલ બજેટના માત્ર તેર પોઈન્ટ નવ ટકા ખર્ચ સાથે દેશમાં ચૌદમા ક્રમાંકનું છેવાડાનું રાજ્ય બન્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતના સાક્ષરતા એંસી ટકાના દર સાથે નવમા ક્રમાંકથી બારમા ક્રમાંકે ધકેલાયું છે. એજ્યુકેશન ઇન્ડેક્સમાં ચૌદમા ક્રમાંકથી છ થી સોળ વર્ષના બાળકોનો ડ્રોપ આઉટ રેશિયો ઓગણસાઠ ટકા દર અને ચૌદમા ક્રમાંકે અને ગ્રામીણ વિસ્તારમાં સાત પોઈન્ટ પંચાવન ટકા અંગ્રેજી લખી વાંચી શકનાર બાળકો સાથે અઠ્યાવીસમા નંબરનું છેવાડાનું રાજ્ય બન્યું છે. આ પુસ્તક અંગે મનીષ દોશીએ જણાવ્યું હતું કે આ દર વર્ષે જેમ આ વખતે પણ આ પુસ્તકને રજૂ કરવામાં આવ્યું છે અને જેમાં વિદ્યાર્થીઓને આ વખતે પણ અવનવી માહિતીઓ પૂરી પાડવામાં આવી છે. આ પુસ્તક હવે ઈ બુક્સ અને એન્ડ્રોઇડ એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે અને આ ઉપરાંત જિલ્લા પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલય પણ પણ વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવશે.
ખાસ કરીને શું ભણવું જોઈએ બારમા પછી, દસમા પછી, એ માટે ગુજરાતના નાગરિકો, એના વાલીઓ હંમેશા એ બાબતમાં ચિંતિત રહે છે કે મારા દીકરા કે મારા દીકરી એનું ભવિષ્ય શું, એને શું ભણવું જોઈએ, શું કરવાથી આગળ આવી શકે, અને એને માટેનું કોઈ સ્પષ્ટ માર્ગદર્શન અખબારો અને મીડિયા તો એ બાબતમાં પ્રયત્નશીલ છે, એમને અભિનંદન. પરંતુ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ છેલ્લા દસ વર્ષથી આ બાબતે દિશા આપવા માટેનો પ્રયત્ન કરે છે.
ગુજરાતના વિદ્યાર્થીઓમાં અપાર ક્ષમતા હોય છે, પણ એ ક્ષમતાને એને યોગ્ય માર્ગદર્શનની જરૂર હોય છે, એને યોગ્ય દિશાની જરૂર હોય છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા સતત આ દસમા વર્ષે આ પુસ્તક દ્વારા અમે એવો પ્રયત્ન કરવાનો કર્યો છે કે જેમાં વિદ્યાર્થી પોતાની એબિલિટી પ્રમાણે યોગ્ય અભ્યાસક્રમ પસંદ કરી શકે, એ અભ્યાસક્રમ માટેની માહિતી મેળવી શકે. કારણ કે સૌથી મોટી આજે સમાજમાં તકલીફ હોય અને વિદ્યાર્થીઓને ખાસ કરીને તકલીફ હોય એ માહિતીનો અભાવનો છે. વારંવાર રાજ્ય સરકાર અને બીજા લોકો કારકિર્દી માટે કોઈ જાતની વ્યવસ્થા ન કરે, વિદ્યાર્થી એક જગ્યાએ બીજી જગ્યાએ ફૂટબોલની જેમ અથડાતો હોય અને ક્યાંક ગમે ત્યાં પોતે એડજસ્ટમેન્ટમાં પ્રવેશ લઈ લેતો હોય એવી સ્થિતિનું નિર્માણ થાય. ત્યારે દેખાદેખીમાં કારકિર્દી પસંદ કરવાને બદલે પોતાના રસ અને રુચિ પ્રમાણે પોતાના મેરિટના આધારે જ એને મળતી તકનો યોગ્ય ઉપયોગ કરી શકે એ માટેનો કોંગ્રેસ પક્ષ તરફથી આ પ્રયત્ન છે. કારકિર્દીના ઉંબરે પુસ્તકમાં દોઢસોથી વધુ એવા અભ્યાસક્રમોની માહિતી જે પરંપરાગત એટલે કે એન્જિનિયરિંગ, મેડિકલ, આર્ટ્સ, કોમર્સ માટેના વ્યવસ્થા, જુદા જુદા એમબીએ, એમએસસી, IT કઈ રીતે થઈ શકે, એગ્રીકલ્ચરના અભ્યાસક્રમ કઈ શકે થઈ શકે, એના કટ ઓફ માર્ક, એની વેબસાઇટ, એવી વિગતો આપી છે. અને સૌથી મોટો ગુજરાતમાં જો તકલીફ હોય તો વિદ્યાર્થીને બારમા ધોરણ સુધી કેવું પરિણામ આવે એની છે, પરિણામ આવ્યા પછી ક્યાં પ્રવેશ લેવો એની ચિંતા હોય, અને પ્રવેશ લેશે તો આ ઊંચી ફીમાં ક્યાં ભણવા જવું અને કઈ રીતે ભણવા જવું એની મા બાપો માટે ચિંતા હોય.
બિલ્ડર એસોસિએશન ઓફ ઇન્ડિયા આ વર્ષને પ્લેટિનમ જુબલી તરીકે ઉજવી રહ્યું છે. તેની શરૂઆતમાં આજે અમદાવાદ ખાતે ખાસ બેઠક યોજાનાર છે. અમદાવાદની એક ખાનગી હોટલમાં આ બેઠક યોજાશે, જેમાં રાજ્યના મંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહેશે. આ મિટિંગમાં બાંધકામને લગતા અગત્યના પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવશે અને તેમને સરકાર તરફથી કઈ તકલીફો પડી રહી છે, તે તકલીફોનો સામનો કેવી રીતે કરવો જોઈએ અને તે કેવી રીતે હલ કરવી જોઈએ તે અંગે ખાસ વિસ્તૃત ચર્ચાઓ પણ કરવામાં આવશે. આ અંગે એસોસિએશનના પ્રમુખ લાલચંદ શર્માએ જણાવ્યું હતું કે બાંધકામ સંલગ્ન પ્રશ્નો જેવા કે ટેન્ડરમાં વિસંગતતા, પૂર્વ લાયકાતના પ્રશ્નો, ફાઇનાન્સ, સિમેન્ટના સતત ભાવ વધારો, વેટ, સર્વિસ ટેક્સ, મજૂરનો કાયદો જેવા જેવા અનેક પ્રશ્નો પર ચર્ચાઓ થશે. જોકે કેટલાક પ્રશ્નો હલ કરવાના પ્રયાસો પણ ચાલુ છે. ઉપપ્રમુખ અનિલ ઝીંઝુવાડિયા તથા ઓર્ગેનાઇઝેશન કમિટીના ચેરમેન નિમેશ પટેલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે મેનેજિંગ કમિટી અને જનરલ કાઉન્સિલની મિટિંગ યોજાનાર છે, જેમાં નીતિન પટેલ ખાસ ઉપસ્થિત રહેશે, જેમાં અંદાજે સાડા ચારસોથી વધુ ડેલિગેટ્સ ઉપસ્થિત રહેશે. દેશમાં બાંધકામને લગતા ઉદ્ભવતા પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. બિલ્ડર એસોસિએશનના પ્રશ્નો અંગે વધુ માહિતી આપતા તેમણે જણાવ્યું કે દેશમાં વિકાસમાં કોન્ટ્રાક્ટરોનો મહત્વ ફાળો છે. આજે ત્રીસ હજાર કિલોમીટર હાઈવે અંદાજે ચોરાણું હજાર કરોડના કામો સરકાર દ્વારા ટેન્ડર બહાર પડાયા હતા. તેનું કામ ખોરંભે છે. તેનું મુખ્ય કારણ જમીન સંપાદન, પુનર્વસન, પર્યાવરણના ક્લિયરન્સનો અભાવ છે. આ કામ ખોરંભે હોવાથી તેને પરનું વ્યાજ ખાધ હાલ ઊંચા દરે ભોગવી રહ્યા છે. આ મુદ્દે સરકાર સામે પણ રજૂઆત કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સર્વિસ ટેક્સ નાબૂદી, લેબર કાયદાની સરળતા, કુશળ કારીગરો, પર્યાવરણના કાયદા સરળ બનાવવા, ટેન્ડર પ્રક્રિયા ઝડપી થાય, જમીનની પ્રક્રિયા સરળ બને તેમજ લેબર રેસમાંથી સત્તર હજાર કરોડ એકત્ર થાય છે. તેમાંથી મેડિકલની વાત શરૂ કરવામાં આવે છે, જેથી કામદારોને મેડિકલ ક્ષેત્રે સંભાળ લઈ શકાય સહિતના બિલ્ડરોના સળગતા પ્રશ્નો રજૂઆત કરવામાં આવશે. આ ઉપરાંત જે સર્વિસ ટેક્સનો પ્રશ્ન છે, જેની પણ આગામી સમયમાં એક ડેલિગેટ્સ દિલ્હી ખાતે જશે અને માનનીય મંત્રી અરુણ જેટલીને રજૂઆત કરશે અને તેમાં સુધારો વધારો કરવા પણ એક આવેદનપત્ર પણ અપાશે. આજે મળનારી બેઠકમાં નીતિન પટેલ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત અનેક બિલ્ડર એસોસિએશનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે.
ऑल इंडिया में लगभग बीस हज़ार मेंबर्स हैं हमारे, और जो भी प्रॉब्लम कंस्ट्रक्शन में आ रही है, हम देख रहे हैं, जैसे हमने प्रयास किया माननीय प्रधानमंत्री जी का सबसे पहले जो स्वच्छता अभियान है, हमारा उसमें पूर्ण सहयोग रहेगा कि जो हमारी लेबर है उसको हम पूरी सुविधा दे रहे हैं, चेकअप, हेल्थ चेकअप, ठीक तरह जितना भी स्वच्छता का जो उन्होंने मिशन उठाया उसमें बिल्डर एसोसिएशन ऑफ इंडिया पूरा सहयोग कर रही है। दूसरे जो जैसे अभी निर्माण भवन की बातें आई, उसमें कैटेगरी वाइज है सर, जैसे सरकार में अल्प आय वर्ग, मध्यम आय वर्ग, उच्च आय वर्ग के भवन बनाते हैं, तो मेरा कॉन्ट्रैक्टर की तरफ से है कि जो कंस्ट्रक्शन गवर्नमेंट की तरफ से है उसमें सर्विस टैक्स प्रोवाइड नहीं होता, क्योंकि हम जो सर्विस नहीं देते उसमें सर्विस टैक्स कैसे होता है। जो गवर्नमेंट के मकान बने उन पर सर्विस टैक्स बारह की जगह और चौदह परसेंट हो गया। उसमें भी हमारा निवेदन है, हम प्रयास में हैं कि वो सर्विस टैक्स समाप्त किया जाए और हम गवर्नमेंट के साथ अच्छे प्रगति पर निर्माण कार्य करते हैं। जैसे स्टील, सीमेंट, रॉ मटेरियल, जो भी भवन निर्माण सामग्री है उस पर गवर्नमेंट थोड़ा अंकुश लगाए और हम गवर्नमेंट के साथ मिलकर गवर्नमेंट की छवि सुधरेगी और हर वर्ग के लोगों को मकान मिल सकेंगे और हम प्रगति और गुणवत्ता के साथ निश्चित तौर पर विकास और भवन कार्य में काम करें। और रियल इस्टेट भी सीमेंट, स्टील और भवन निर्माण की सामग्री में बहुत ज़्यादा लॉस में जा रही है, उसमें सरकार को कदम उठाना चाहिए कि स्टील सीमेंट में कोई इस तरह की।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.